શ્રદ્ધા કપૂરે અંતે રાહુલ મોદી સાથેના સંબંધની વાતને જાહેરમાં સ્વીકારી લીધી છે. છેલ્લા કેટલાય સમયથી ચર્ચા છે કે તે તેની ફિલ્મ તું જૂઠી મેં મક્કાર ફિલ્મના લેખક રાહુલ મોદીને ડેટ કરી રહી છે, પરંતુ બંને જાહેરમાં આ બાબતે કોઈ ખુલાસો નથી કર્યો. પરંતુ હવે અભિનેત્રીએ સોશિયલ મીડિયા પર રાહુલ સાથેના સંબંધને ખુલ્લેઆમ સ્વીકાર્યા છે. શ્રદ્ધા કપૂરે સોશિયલ મીડિયામાં રાહુલ મોદી સાથેની એક તસવીર શેર કરી છે. તેણે આ તસવીર સાથે દિલનું ઇમોજી પોસ્ટ કર્યું છે. અગાઉ શ્રદ્ધા એક ઇવેન્ટમાં આર અક્ષર ધરાવતો નેકલેસ પહેરીને આવી હતી, ત્યારે પણ તે રાહુલ માટેના પ્રેમની કબૂલાત કરી હોવાની ચર્ચા થઈ હતી. વર્કફ્રન્ટની વાત કરીએ તો શ્રદ્ધાની આગામી ફિલ્મ સ્ત્રી ટુ તારીખ પંદરમી ઓગસ્ટે રજૂ થવાની છે. તાજેતરમાં તેણે મુંજિયા ફિલ્મના એક શો વખતે મુંબઈમાં અચાનક જ એક થિયેટરમાં દેખા દઈ પોતાની ફિલ્મનું પ્રમોશન પણ કર્યું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.